સુડાના રિટાયર જુનિયર નગર નિયોજકની અપ્રમાણસર મિલકતની એસીબીની તપાસમાં બહાર આવી છે. એસીબીના સ્ટાફે તત્કાલીન જુનિયર નગર નિયોજક ખેર મોહમ્મદ જાન મોહમ્મદ સિંધી સામે અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. એસીબીમાંથી મળતી માહિતી મુજબ, સુડામાં અગાઉ ફરજ બજાવતા વર્ગ 2ના કર્મચારી એવા તત્કાલીન જુનિયર નગર નિયોજક ખેર મોહમ્મદની અપ્રમાણસર મિલકત બાબતે એસીબીમાં અરજી આવી હતી. આ સંદર્ભે એસીબીના સ્ટાફે રિટાયર્ડ જુનિયર નગર નિયોજકના કાયદેસરની આવકની તપાસ કરી હતી, જેમાં 1/1/2012થી તારીખ 30/6/2018 સુધીમાં તત્કાલીન ખેર મોહમ્મદની કાયદેસરની આવક 90.76 લાખ રૂપિયાના પ્રમાણમાં 34.14 લાખની, એટલે કે 37.62% અપ્રમાણસર મિલકતો સામે આવી હતી. 1985માં ખેર મોહમ્મદ સર્વેયર તરીકે ભરતી થયા બાદ નગર રચના અધિકારી તરીકે વર્ષ 2018માં બદલી થઈ અને 30મી જૂન 2018માં નોકરીમાંથી તેઓ નિવૃત્ત થયા હતા.
બીજા એસીબીના કેસની વાત કરીએ તો એ અપ્રમાણસર મિલકતનો કેસ દાખલ થયેલો છે. એમાં જુનિયર ટાઉન પ્લાનર સુડામાં ફરજ બજાવતા હતા ખેર મોહમ્મદ જાન મોહમ્મદ સિંધી. એમના વિરુદ્ધમાં એક પ્રિલિમરી ઇન્ક્વાયરી ચાલુ હતી. પ્રિલિમરી ઇન્ક્વાયરીના કામે એમણે એમના જે સર્વિસ પીરિયડ જે છે એમાંથી 1/1/2012થી 30/6/2018નો ચેક પીરિયડ નક્કી કરવામાં આવ્યો અને એ ચેક પીરિયડ દરમિયાન એમના જે કાયદેસર આવકના સ્ત્રોત હતા એના પ્રમાણમાં 34,14,847 એટલે કે 37.62% જેટલી અપ્રમાણસર મિલકત એમણે વસાવેલી હતી. એટલે એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. એ ગુનાની તપાસ પણ ચાલુ છે અને ગુનાની તપાસના કામે એ મળી આવતા એમની એકત્રિત કરેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલી છે.
એસીબીની તપાસમાં આરોપી ખેર મોહમ્મદ પાસે અપ્રમાણસર મિલકત હોવાનું બહાર આવવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.